આ પેલા કાકાની બોકડી વેચાઈ ગઈ હો. હા, એટલે તમે તમારો હપ્તો આવીને કાલે લીજો હો ને, દન ઉગે પેલા આવીને હપ્તો લઈ લેજો.
મારી જુમલી તો વેચી નાખી, પૈસા તો આવી જા. હવે સાહેબનો હપ્તો. આઈડિયા. આવો, આવો સાહેબ, આવો.
ઓ ભાઈ.
સાહેબ, આવો, આવો, આવો.
ઓ.
આવો, આવો સાહેબ, આવો. બેહો, બેહો, બેહો. બેહો સાહેબ. આવો, બેહો. આય, આય, આય. બેહો.
અરે, અરે બેહવું નથી, પેલું મારે શું થયું હપ્તાનું?
સાહેબ, હા, બેહો. હા, એ કરીએ સાહેબ, બેહો તો ખરા. ઓહો, આય, આય, આય.
અને આ શું થઈ ગયું તમને?
હા, બેહો, બેહો, બેહો સાહેબ, તમે
અરે બેહવું નથી, મારે મોડું થાય આજે.
હા.
ત્રણ ચાર ચક્કર થઈ જાય. અને શું થયું, હપ્તાનું સેટિંગ થઈ ગયું કે?
હા, એ જ વાત કરું સાહેબ, બેહો, બેહો, હપ્તાની જ વાત કરીએ આપણે.
અરે મારે બીજા કલેક્શનમાં જવાનું છે, તમે બધું છોડો.
હા.
અને હપ્તો થયો સેટિંગ?
થઈ ગયો, થઈ ગયો સાહેબ, તમે બેહો તો ખરા.
એટલે બેહું પછી આલો છો હપ્તો?
હો, હો, બેહો એકવાર. હા, હા, હા.
અને આ શું થઈ ગયું તમને?
હા, હા, હા.
આ શું થઈ ગયું ભાઈ?
દુઃખ હોય ઘણું સાહેબ.
અચ્છા, એ બધું છોડો, હપ્તો.
કરું, કરું, તમને હપ્તાની જ વાત કરું.
અરે વાત નહીં સાંભળવી મારે, મને કેશ આલો કલેક્શન અને હું લઈને જઉં.
હા, એ તમારે કેશની જ વાત કરું એમ.
અરે વાત નહીં સાંભળવી મારે, વાત હું સાંભળું? તમે હપ્તો આલો, મારા ઉપરથી બહુ પ્રેશર છે ભાઈ, હવે ના ચાલે, ત્રણ ચાર ચક્કર થઈ જા. અને પેલી તમારે બોકડી વેચવાની હતી, વેચાઈ ગઈ ને?
હા, વેચાઈ ગઈ સાહેબ, પૈસા હજી આવી જાય એમ.
આવી જાય, હા તો લાવો, ચાલો હેંડો.
અરે પૈસાની જ વાત કરું, પણ તમે શાંતિ તો રાખો, તમે હોમળવા જ વાત રાજી નહીં મળે મારી.
તમે મને પૈસા આલ દો, મારે વાત સાંભળીને શું કામ છે? તમે પેલી જુમલી તમારી બોકડી વેચી દીધી, બોકડી વેચીને હપ્તો ભરવાના હતા, તો હપ્તો લાવો એટલે હું જઉં, મારે ઉપર જવાબ આલવાનો, મોડું થાય, બીજે કલેક્શન કરવા જવાનું ભાઈ એમ.
તો હું તમને જવાબ આલું છું ને, એ હપ્તાની જ વાત કરું, તમારા પૈસાની જ હું વાત કરવા માંગુ છું, એ વાતની અંદર જ તમારા પૈસા છે એમ.
અચ્છા, હા, તો વાત કરો ને પછી પૈસા આલ દો.
તો સમજવા રાજી નહીં મળો તમે.
હા, બોલો.
અમે થયેલું કેવું સાહેબ ખબર?
હા.
હવે પૈસા તો મારી પાસે આવી જા.
હા.
હવે પૈસા આવ્યા એટલે મેં વિચાર્યું કે બાયડીને જીન લઈ આવું એમ.
બરાબર.
પાંચ ફેરા ફરી એટલે આપણે બાયડી પર વિશ્વાસ હોય, હાહરા પર, બધા પર વિશ્વાસ હોય કે નહીં હોય?
હા, પોતાની બાયડી ને પોતાની હાહરીમાં વિશ્વાસ હોય ને એ તો.
બરાબર.
હા.
તો હવે હું ને મારી બાયડી હોમા હોમી વાતો કરતેલા.
હપ્તાની?
હું હપ્તાની જ કરતેલા. તમે હોમળો.
હા.
તમે વાતો કરતેલા.
હા.
મારો હાહરો છે ને, આમ ફરી વળતો જઈને આવે, આડો અવળું ભાળતો જઈને બધા, હા.
હા.
અને આવીને ડાયરેક્ટ ખભે હાથ મેલી દીધો.
હપ્તા આલવા?
સાહેબ, પેલા હોમળો, હા, હપ્તો આલવા, હોમળો.
હા.
સાહેબ, ખભે હાથ મેલ્યો એટલે મને એમ કે મારો હાહરો શાબાશી આલે છે.
હા.
મારી છોરીને તેડવા આવ્યો જમાઈ એમ કરીને.
હા.
મને તો મનમાં એમ જ.
હા.
અને બે હાથ છે ને આમ કરી લોબ લેતન મેળી નાખ્યા. હવે મેળી નાખ્યા, બેટા અડી મેલ એમ કે, એટલે મારા હાળાને.
હા.
મારા હાળાને કે બેટા અડી મેલ એમ. એટલે મારો હાળો છે ને અડી મેલતો જઈને આવે, આડો અવળું હોદતો જઈને, હોદતો જઈને.
હપ્તો, પૈસા હોતેલો કે હપ્તો?
અરે શેગો સાહેબ.
તો એના હાથમાં જેવો સેગો આવી ગયો ને, મને એમ કે આપણું પિક્ચર આજે પૂરું.
હા હા,
એટલે હડીમ મેલતો જઈને જેવો દંડો લઈને આવ્યો સાહેબ, અને એ પહેલો વાર છે ને છાતી પર કર્યો.
એટલે તમારા હારે તમારા હાથ એમ કરીને પકડી રાખ્યા સંભેળીને, અને તમારા હાળો સેગો લઈને આવ્યો અને ભમ લઈને છાતી મેલ્યો.
હા, અરે છાતી મેલ્યો ને એટલે હું આમ આખો ઝંઝડા જાય તો ડોહું જો પાછળ જઈને પડ્યું એમ, પાછળ પડ્યું ને એટલે હાડું પડ્યું પડ્યું ગોંગરે ડોહું, બેટા ફોન નાખ, ફોન નાખ, તાર બનીને માથું ફોન નાખ એમ.
હા હા હા, ત્યારે ફૂટી ગયું.
અરે તે નથી ફૂટ્યું, રો શાંતિ રાખો, સ્ટેપ બાય સ્ટેપ લો. અહીં આવ્યું છે ને હવે અહીં જશે, ઉભા રહો, શાંતિ રાખો.
હા, હું જશે
તો અરે આ કહાની એમ હમણો હમણો, હા કે માથું.
કે કમ માથું ફૂટ્યું?
તો મને એમ કે આજે આ આપણે પરી જવાનો ફોડી નાખવાનો.
હા
તો હું વિક્રમ ઠાકોરનો હું હતી ફ્રેન્ડ ને, એટલે મેં આમ કરી હાથ આમ કરીને કાઢ્યો, અમે કે દંડો તૂટી જશે એમ કરી.
હા, તો દંડો તૂટી ગયો.
સાહેબ દંડો નથી તૂટી જાવ, હાથ તૂટી જાવ.
આ તો હારો એ.
એટલે હા આ તો તૂટેલો છે, પણ આ તો તમને બતાવે મેં, હા બતાડવા સારું કાઢ્યો એમ.
હા, હાથી કાઢો ચાલશે નહીં બતાવ, એક્શન મારો ચાલશે, હું સમજી જા.
હા એટલે હાથ નહીં પણ દંડો નહીં પણ હાથ તૂટી જાય એમ.
હા હા, તો હપ્તો કેટલે છેટે છે હજુ?
શાંતિ રાખો, અમે જ છે.
હે ને?
હાથ તૂટ્યા પછી હું કમજોર થઈ જાઉં, એટલે ઢીલો પડી જાઉં, એટલે ઢીલો પડી ગયો એટલે મારા હારો સમજી ગયેલો છે કે હવે આવ્યો ઢીલો છે એમ.
હા, થોડાક. હા હા,
કે બેટા આ લાલ એમ કે, એટલે બીજો સેગો પકડ્યો. એટલે બીજો સેગો પકડ્યો ને તો મને એમ કે આ આવા દે બેટા એમ, તો ધરી દેવા પડે ને.
એટલે ધર દીધું તો સેગો તૂટી ગયો.
સેગોની માથું ફૂટી ગયું.
કે કેટલાક વાગ્યું ને કેટલે કી બાજુ ફૂટી, કે કી બાજુ જો
હવે અડો નથી, ચારે મેર છે અહીંથી નો ચારે મેર રાઉન્ડ બે.
રાઉન્ડમાં ફૂટ્યું આ માથું
હા આમ પેલી તેરાટ પડે પેલા નારિયેળ ને એમ ચારે મેર.
એમ.
હા હમણાં જ ખરા હજુ.
પછી ટોકા લીધા. હા
તો મને એમ કે હવે તો હું પડી ગયો એટલે આમ બેહોશ જેવો થઈ ગયો, તો એમને એમ કે માથે પડશે એમ.
હા,
તો જીન સરકારી દવાખાનામાં નાખી આવ્યા.
સરકારી.
હા તો હવે સરકારી તો બેહોશ નહીં કરે સાહેબ.
હા હા હા,
અને પેલે ટેપલર આવે ને એનાથી ટોકા લે આમ કડક કડક બધા ચારે મેં ટેપલર મારી છે પેલા ટોકા, હો પેલા ટેપલરના ટોકા.
એટલે અહીં પા. હા હા હા, એ જે હશે.
તમે વિચાર કરો એ કોઈ સહન થાય કોઈથી?
પછી નહીં થાય, પછી હપ્તો હાલીને જા કે નહીં? પણ
અરે અબ તો હું સાહેબ પૈસા ખીચામાં બધા એક કાઢ લીધા અને સરકારીમાં નાખી આવ્યા, એ વિચાર કરો તમે.
તો અમે હપ્તો કઈ છે?
હજુ છે હમણાં પહેલા તમે એમ.
હા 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 હા,
તો હવે મને નાખી આવ્યા, હવે તો પડી રહ્યો બેડે બેડે હમણાં તોથી અહીંયા આવ્યો, આવીને ખીચા તપાસ કર્યા, પૈસા જ નહીં
તો અમે કહો તો તમે કહેતા કે આ વાતમાં પૈસા છે એમ,
કઢાઈ જાય ને પૈસા એમ. એટલે મારી પર હુમલો કરીને પૈસા કાઢવાની ગેમ હતી આ સાહેબ. આ હા આ રાજનીતિ હતી એમની, હુમલો કરવાની એમ અંદર આ ઘુસુર પુસુર એનું જ થતેલું.
પણ એમને કઈ રીતે ખબર પડી કે તમે ઝુમલી વેચીને પૈસા મળી જાય એમ?
હું બી ડાયો છું ને, મેં બેટિંગ કીધી દીધેલું ફોન કરીને, હે પૈસા આવી ગયેલા છે ગોંડી એમ, હું તને લેવા આવું એમ.
હું લેવા આવું. એ બધું છોડો, હવે આપણે હપ્તાનું કે અમે તો નહીં મળે ને, એટલે પૈસા ગયા.
એટલે એ પૈસા ગયા. હું તમને એમ સમજાવું, ચલો બા સીધી ભાષામાં સમજાવું, તમે સમજો નહીં.
પહેલા આવ્યો ત્યારે તમારે બૈરી તો હતી એટલે નહીં ભર્યો તમે.
હા
બીજી વાર તમારા ભાઈબંધે સેટિંગ હપ્તો નહીં કર્યો. ત્રીજી વાર તમે બોકડી વેચી હપ્તો ભરવા, એ પૈસા હારી વાળે મારીને લઈ લીધા. પાટાપિંડીથી જ કહો તમે, મારા મારેથી જ હુમલાથી જ એમ કહો.
હા હુમલા એટલે ભારે એમ, તમે સમજો વાતને.
હા, હું સમજુ. તો હવે આપણો હપ્તો ક્યારે સેટિંગ થશે ભાઈ?
તો કરી આલે સાહેબ.
કેમ કે આ પેલા છે ને, જેમ તમારા હુમલા થયા એમ ઉપરથી સાહેબ પ્રેશર કરી કરીને આ હુમલા કરવા માંડેલા છે.
તમારી ઉપર?
હા, એટલે રાગ આવે એમ છે નહીં, મારે કલેક્શન આલવા પડે.
પણ મારા ઘા તમને દેખાય કે નહીં?
દેખાય તમારા ઘા નહીં, તમારું ફૂટેલું માથું દેખાય.
હા
આપણો હપ્તો ક્યારે સેટિંગ થશે ટૂંકમાં?
થઈ જશે સાહેબ. હવે તો મારે એક જ રસ્તો છે મારી પાસે, ટુકડો જમીન છે સાહેબ, એ જ મેલીને કંઈક કરવું પડશે.
હા હા હા, તો ગીરવે મેલીને પણ હપ્તો ભરો. મારે ઉપરથી હુમલા થવા માટે મારે ભૂલ પડશે. અને ક્યારે તમે હદરશો ત્યારે આવું કે પછી બે દાડામાં થઈ જશે?
થોડોક દાડા તો લાગશે સાહેબ, 5-6 દાડા તો લાગે કે નહીં હાસતા તે.
તમે બે દાડામાં હપ્તો સેટિંગ કરો, મારે નહીં જોવાનું, બરાબર? નહીં તો મારી પર હુમલા થવા માંડેલા છે.
નહીં નહીં, તમને પાછો વિશ્વાસ નહીં હોય તો આ હાથેથી બતાવી દો. આ જુઓ કેવો છે, દેખો દેખો.
આય મેળાયેલો, આય ભાગેલો છે.
હા, ઓની કહાની છે, કહું તમને?
ના, એ કોક દાડો કેજો. એટલે બે બે નવરા કરના છે એમને. તમે બે દાડા મારા હપ્તાનું સેટિંગ કરો, મારે ઉપરથી હુમલા થશે, સાહેબના પ્રેશર આવે અને મારે બીજું કલેક્શન. તમે બરાબર, હું સમજુ છું તમારી મજબૂરી, પણ ઉપરવાળા અમારા સાહેબ અમારી મજબૂરી નહીં સમજે, બરાબર?
એ સાચી વાત સાહેબ, પણ તમે તો સમજો છો કે નહીં?
હું સમજુ છું ભાઈ. લો ફોટો પડાયેલો, ઉપર રિપોર્ટ નાખી દઉં કે આ ખરેખર આ ભાઈને પોઝ નથી હાલવાની. એમ જ રહો, કેમ જરીક મોડું ઉદાસ કરો.
એવું
હા બસ એમ. એટલે આ ઉપર રિપોર્ટ કે ખરેખર હું હપ્તો લેવા આવેલો.
એનો ભાગેલો છું એમ.
હા એ
આ સોશિયલ મીડિયામાં નહીં નાખતા, મારી ઇજ્જત જશે.
અરે ઉપર રિપોર્ટ મોકલવાનો હોય, તમે બે દાડામાં સેટિંગ કરો, બરાબર ભાઈ? અને આરામ કરો શાંતિથી.
આ ઇન્સ્ટામાં નહીં નાખતા, તમારે પેલા વ્યૂ પાડવા હારું સાહેબ.
અરે ઉપર રિપોર્ટ મેં મોકલ્યો, અમારથી કોઈનું તમારું પર્સનલ શેર નહીં થાય. અને બે દાડામાં તમે સેટિંગ કરો, બરાબર? ગમે તે કરીને.
હવે તો બાયડી ઉપર ને કોઈ માણસ ઉપર ભરોસો રહ્યો નથી.
એ તમારી પર્સનલ મેટર છે, બરાબર? એ તમે બે દાડામાં હપ્તો સેટિંગ કરો એટલે હું લેવા આવી છું. વાડો ગીરવે મેલીને સેટિંગ કરી આલો હપ્તો, બરાબર?
હા હા સાહેબ, કર દે કર દે.
અમારે કલેક્શન વાળાનું ઉપરથી પ્રેશર. અને આરામ કરો હા ભાઈ.
હા આવો સફરજન લાવજો આવતી ફેરાવો તે.
હે હા, અને બે દાડામાં કરી દો હા ભાઈ, હપ્તાનું સેટિંગ કરી દો ગમે તે કરીને.
કઈ નહીં જો. હા હા સાહેબ.
હા, તમે દેખાયા. હા, એમ આવતો રહો, આવતો રહો, અહીં સીધા આવો, સીધા આવો. હા, પછી વાત કરું તમને. હા, અહીં આવતા રહો. હા.
ઓ દીપકભાઈ, કેમ છો?
ઓ સાહેબ, બસ મજા મજા.
મજા? હું કે બોલો, કઈ લોન હોનની જરૂર પડી?
લોન નથી લેવાની સાહેબ, પેલે તમને હપ્તો આલ્યો કે નહીં?
યાર ના યાર, એનો હપ્તો તો એક દાડે નહીં, બીજા દાડો નહીં, ત્રીજે દાડો પેલી બોકડી વેચી દીધી ને એને તમારો ફોન આવેલો, હું હપ્તો લેવા આવ્યો તો હમણાં તો કાંડ થઈ ગયો એને.
હા હા હા, શું થયું?
એની હારીમ ઝઘડો થયો ને તો માથું ફોન નાખ્યો ને એનો હાથ ભંગ્યા લ્યો યાર. બહુ ખરાબ પરિસ્થિતિમાં છે હમણાં તો.
ના, એ ખોટી વાત, એવું નહીં હોય.
અરે કઈથી નહીં હોય, હું એના ઘેર જઈને આવ્યો, કલેક્શન હારું જ આવેલો તો જેવો ફોન આવ્યો, પેલી એની બોકડી વેચીને હપ્તો સેટિંગ કર્યો.
હા હા હા,
પછી એને બૈરીને લેવા જો, બૈરીને લેવા જો તેને હાહારો ને હાળા ને એને બધાને પેલો હતા પૈથી ને અમે એને માથું ફોન નાખ્યું ને હાથ મેળ્યા લેવું. અરે ભોંગ્યા લ્યો કે જોણે ક્રેક છે એવું થયું.
અરે એવું નહીં, એ તો એક્ટિંગ નો બાપ છે સાહેબ, તમને નહીં ખબર હોય.
આવી કેવી એક્ટિંગ કરે?
યાર, એ તો ખતરનાક એક્ટિંગ કરે. બતાવું તમને, જુઓ, આ જુઓ.
હા, બોકડી વેચીને જે મારા હાથમાં પૈસા આવેલા ને એ તો મેં મારી બાયડીને આલી દીધા છે, પણ મને આઈડિયા જે આવેલી ને એ આજે આઈડિયા મારી કોમ કરશે. સાહેબ આવી જશે, હવે મજા આવશે. સાહેબને ગમે તેમ મારે પાછો કાઢવો પડશે, નહીં તો સાહેબ મારો જીવ ખાઈ જશે. અને જેટલી બી પેનલ્ટીઓ લાગે એટલી લાગવા દઉં, પણ છે ને હપ્તો તો નહીં જ આલું.
અચ્છા, આ નાટક ચાલે છે એમ ને? એટલે સાહેબને હપ્તો આલવા નહીં પડે એમ કરીને આ પાટા પિંડી કરે. રે, આજે તારી અસલિયત સાહેબને હું બતાવી દઉં. આજે તો વિડીયો જ કરી લઉં. રે બેટા, મારી જોડે પંગો લીધો ને તે. હા, હવે સાહેબ આવે ને એટલે સાહેબને કીધું કે આ નાટક કરે છે ને તમે હપ્તો લઈ લો એમ. હા.
હવે આપણે થઈ ગયા છે રેડી. હવે સાહેબ, હું સાહેબના બાપને બી નહીં ખબર પડે કે મને હું થયેલું છે. મને તો ખબર છે મને હું થયેલું છે. આ છે આપણી એક્ટિંગ, કીડો. ટન ટન. આવાજ આવે સાહેબ સાહેબને.
આ પ્લાન બનાવેલો એને એમ ને, હપ્તો નહીં આલવા પડે એમ કરીને.
હા.
ત્યારે બોકડી વેચીએ પૈસા કઈ જશે એના?
એ હાલે બાયડીને આલી આવી હશે જીન.
એને બાયડીને એમ તો બોલતો થી એમ કેતેલો.
એ બધું છેતરે સાહેબ, એને બાયડીને પાછો ખતરનાક પ્રેમ કરે.
એવું હા, એટલે ઓના પરથી ખબર પડી જી હપ્તો નહીં ભરવા પડે એમ કરીને આવી આઈડિયા વાપરીને આવો પ્લાન બનાવ્યો એમ ને. આ તો સારું તમે સબૂત મોબાઈલનો જમાનો વિડીયો ઉતાર લાવ્યો મને બતાડ્યું કે એ જોણીને પાટાપિંડી કર્યું, હપ્તો નહીં ભરવા પડે.
હા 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 હા,
બાકી માથું હતું એટલું ફૂટેલું નહીં મેલી.
કશું થયું નથી, એક્ટિંગ કરે સાહેબ.
હવે કશો વાંધો નહીં, એક્ટિંગ કરી હોય તો ભલે કરી, મને ઉપરથી બહુ પ્રેશર છે. આ તો શરમ ભરો કે અમે કસ્ટમરને કઈ કી નહીં શકીએ. બાકી
હા, ધીબાટો બેડો હેડો ભોંગી નાખો એનો હાથ હાથ.
એવું ના થાય કસ્ટમર જોડે. એટલે દીપકભાઈ, બાકી મારા ઘરનો આમ કરતો હોય ને કંઈક નાટક, લોન લઈને જો હપ્તા નહીં ભરતો હોય ને આવું કરતો હોય ને તો બે ઝાપટિયા મેલું ઊંધો પાડ દઉં.
હા, પણ આ તમને ત્રીજી વાર કેમ છેતર્યો ખબર છે?
હા, ચોથી વાર તમે તમને બે ત્રણ વચ્ચે આપણો તો કોન્ટેક્ટ થયેલો અને કઈ નહીં, બે દાડા પછી કીધું છે હવે એનું નાટક જોઉં અને તમે ધ્યાન રાખજો, આચીનાને લાય પકડીએ,
હા, લાઈ પકડી. હું તમને ફોન કરું એટલે તમે ગમે તે ને 80-90 સ્પીડમાં આવવાની તમારો.
આવી જ જા હું, બરાબર.
હા, જો
એટલે આ વખતે એને રંગે હાથે પકડીએ.
રંગે હાથે એટલે તમારે અને મારવાનો છે એને, હું બી મારવા લાગ્યો.
ના ના, મારા નહીં, અમારા કસ્ટમરને પણ એના રંગે હાથે પકડું, પછી હું બતાવું કે હપ્તા વાળા હું કોણ છું.